So hey guys, welcome back to my vlog.
ના બનાય ને ખબર ના પડે.
તો ગાઈસ, તમે બધા કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો અને મજામાં જ હશો. તો આજે બધા બધા ઘૂંટા ચલાવી રહ્યા છે. પૂર્વી એમનું શૂટિંગ કરે છે આજે. રુદ્ર મારતો હમણાં જેવી સ્લીપ જોઈ લો, પડ્યો.
બહુ નહીં, જો કાલે જ કપટ તારું.
ગાઈસ, એક જાદુ બતાવું, જોજો ફરીથી. ગાઈસ, આમાં જોડે શું થાય છે? જોયું ગાઈસ, જાદુ કેવું છે? મસ્ત છે ને? તો હવે કેમેરો પણ ગાયબ થઈ જશે. બાય બાય, આપણે આ બ્લોગને એન્ડ કરીએ. આ આપણો મિની બ્લોગ હતો. So hey guys, welcome back to my vlog. તો ગાઈસ, તમે બધા કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને મજામાં જ રહેશો. તો ગાઈસ, બહુ દિવસ પછી બ્લોગ આવ્યો છે, તો માફ કરી દેજો મને, બહુ દિવસ પછી બ્લોગ આવે છે. અને ગાઈસ, બહુ એક મોટી ગુડ ન્યૂઝ છે. એ ગુડ ન્યૂઝ શું છે તમને ખબર છે? આજે છે પૂર્વીનો બર્થડે, એટલે હું રાત્રે જો તમને બતાવું કે રાતના કેટલા વાગ્યા છે. તમે જોઈ શકો છો રાતના કેટલા વાગ્યા છે. બા બાર વાગવામાં થોડીક જ વાર છે. હું, બાલી, બધા બાકી બધા રૂમમાં છે, અમે બધા બહાર બેઠા છીએ. હવે અમે જઈશું પૂર્વીને સરપ્રાઈઝ કરવા. તો પાંચ જ મિનિટની વાર છે, થોડી વાર રહીને આપણે જઈશું સરપ્રાઈઝ કરવા.
કાકાએ મૂકી કાકાએ મૂકી દીધો. જે જો કાકાએ મૂકી દીધું.
જો,
જો એના પપ્પાએ તો મૂકી દીધું. આ ગઈકાલે જવાનું લખાઈને.
યસ, જો કેટલી મસ્ત લાગે છે પૂર્વી. આ એનો ભાઈ છે. તો આપણે થોડીક વારમાં કેક લઈને ઉપર જઈએ. બધા જાગે છે. પૂર્વી પૂર્વીનું ખબર નહીં જાગે છે કે ઊંઘે છે. અને સ્વેટર પહેરી લીધું છે, બહુ જ ઠંડી છે, બહુ જ ઠંડી લાગે છે. ટોપી પણ પહેરી લઈએ. હે ઠંડી. મળીએ આપણે બાર વાગે.